નમસ્કાર દર્શક મિત્રો, તારીખ દસ જુલાઈ બે હજાર પચીસ, વાર ગુરુવારના રોજ ગોંડલ માર્કેટિંગ યાર્ડના તલ બજારના દ્રશ્યો. તો જાણી લઈએ આજે કેવું રહેશે તલમાં બજાર. ત્યાર પહેલાં આવક જણાવી દઈએ તો ડોમ નંબર બેમાં વકલો રાખવામાં આવે છે. પિલોર નંબર પંદરથી હરાજીનું કામકાજ શરૂ કરવામાં આવશે, જોઈ શકો છો. તેમજ ગઈકાલના ભાવો સફેદ તલના એક હજાર બસો એક રૂપિયાથી લઈને એક હજાર બસો એક રૂપિયાથી લઈને એકવીસો ને એકવીસ રૂપિયા, બે હજાર એકસો ને એકવીસ રૂપિયા સુધીનું બજાર સફેદ તલમાં બોલાયું હતું. બારસો એક રૂપિયાથી લઈને એકવીસો ને એકવીસ રૂપિયાનું બજાર સફેદ તલમાં બોલાયું હતું. કાળા તલમાં વાત કરીએ તો કાળા તલમાં મિત્રો એકવીસો ને છોતેર રૂપિયાથી લઈને ત્રણ હજાર આઠસો ને એકાવન રૂપિયા, બે હજાર એકસો છોતેર રૂપિયાથી લઈને ત્રણ હજાર આઠસો ને એકાવન રૂપિયા સુધીનું બજાર કાળા તલમાં બોલાયું હતું. આ હતા ગોંડલ માર્કેટિંગ યાર્ડના તલ બજારના ઊંચા નીચા ભાવો. જ્યાં વાત કરીએ તો આજે એકવીસો એકવીસ રૂપિયાથી લઈને ત્રણ હજાર આઠસો ને એકાવન રૂપિયા કાળા તલમાં બજાર બોલાયું હતું. આજના બજાર ભાવો ચાલો જાણી લઈએ. હરાજીનું કામકાજ પણ શરૂ થવા જઈ રહ્યું છે, તો ચાલો જાણી લઈએ આજના બજાર ભાવો.
પંદર એના શું છે ભાઈ જગાભાઈ?
એ હેઠું ઢોરાઈ ગયું ને માથે નાખ્યું, બીજું કાંઈ નથી. વાટકું ફાટી ગયું ને માથે નાખ્યું.
માહોલ સુસ્તી નો હોય તો એ આવું. હા, તેજો કઈ ગયો? હાલ તારા પંદર
હાલો હાલો પ્રવીણભાઈ,
પંદરસો રૂપિયા, પચીસ, પંદરે પચાસ, પંદરે પચાસ છે હો લેવામાં. પંદર પચાસ, પંદર છવ્વીસ, પંદર છવ્વીસ લોકો પંદર છવ્વીસમાં નેક્સ્ટ
પાંચસો ને છવ્વીસ રૂપિયા, પંદરસો ને છવ્વીસ રૂપિયા ભાવો થયા છે. વકલ જોઈ શકો છો, પંદરસો છવ્વીસ રૂપિયા,
રજા જ રાખી હતી પણ હારું નો ભેગું. એ આ તેરસો રૂપિયા, આ પચીસ, પચાસ, પિચોતેર, ચૌદસો પચીસ, આ ચૌદ એક, ચૌદ એકમાં ચૌદ બે ત્રીસ થઈ ગયું.
હાલો શું કરવું હે?
થઈ ગયું. પેલા ભરાવજો પંદર ને પચાસ.
મેક્સવેલ.
આપણે હે હા પણ તોય
હાલો ને, હારો માલ હે.
હે કોને લખાયું કે મને કીધું?
ઈ તો ભાઈને લખાયું મેં ઓલું વકલ.
કાંઈ વાંધો નહીં. પંદરસો રૂપિયા, પંદરસો તો અમે તો ગમે ખાલી પંદરસો પચીસ, પચાસ, પિચોતેર, સોળ, પચીસ, આ સોળ ને પચીસ, પચાસ, સોળ ને પચાસ, આ સોળસો ને છવ્વીસ રૂપિયા, સોળ છવ્વીસમાં ગજાનન.
હાલો ને, હારું હે.
છસો ને છવ્વીસ રૂપિયા, સોળસો ને છવ્વીસ રૂપિયાના ભાવો થયા છે મિત્રો.
તો આવશે
વકલ જોઈ શકો છો, સોળસો છવ્વીસ રૂપિયા, એક હજાર છસો ને છવ્વીસ રૂપિયા, સોળસો છવ્વીસ રૂપિયા હુએ હે, દેખ सकते हो.
હાલો હાલો,
સોળ ને પચીસ, પચાસ, સોળ ને પચાસ, આ સોળ છવ્વીસ, નાનું નામ ગજાનન. બે માં પાંચ નંબર કરજો ભાઈ.
સોળસો ને છવ્વીસ તેર બાદકા. સારું હે.
હા, આ પાક હાલો. દસ, વીસ, પચાસ સાઠ સિત્તેર એંસી નેવું બે
માલ ગેરંટી વાળો.
દસ બે ને દસ ભરીએ ભાઈ વીસ. જોજો ઊભા કાકા પાછા કરો.
હા રેડી
જોજે ભાઈ એના જી બાકી એ કાકા ઓલા ને ક્યાં માથા પર ભલે થઈ ગયું પણ ભાગ વીસ.
થઈ તો ગયું નક્કી.
આ બે ને અગિયાર બે અગિયાર માં ભાઈ નામ લખી લો.
ખેડૂત ક્યાં ગયા? બે ને અગિયાર
હજાર ને અગિયાર રૂપિયા ભાવો થયા છે. વકલ જોઈ શકો છો, બે હજાર અગિયાર રૂપિયા. સુપર ક્વોલિટી માલ છે. ગોંડલ માર્કેટિંગ યાર્ડના બે હજાર ને અગિયાર રૂપિયા ભાવો થયા.
ગજાનન હાલો ત્રેપન
અને બે હજાર એકતાલીસ.
અને ભાઈ આ ચાલી
બે હજાર ને એકતાલીસ રૂપિયાના ભાવો થયા છે. વકલ જોઈ શકો છો, સુપર ક્વોલિટી માલ છે, બે હજાર ને એકતાલીસ રૂપિયા.
વીસ
આ નબળું નીકળી જાય ભાઈ,
ત્રીસ બે ને ત્રીસ ચાલીસ આ બે ને ચાલીસ બે હા
નબળું નીકળે એમાં તમારે કહેવાનું જ નહીં, તમને ખબર જ છે. મારી લે બંબી.
આ બે ને ચાલીસ બે ને એકત્રીસ બે એકત્રીસ માં ગજા.
બે હજાર ને એકત્રીસ રૂપિયા ભાવો થયા છે. બે હજાર એકત્રીસ રૂપિયા. વકલ જોઈ શકો છો, બે હજાર ને એકત્રીસ રૂપિયાના ભાવો થયા છે. હા, હતા ગોંડલ માર્કેટિંગ યાર્ડના આજના દસ જુલાઈ બે હજાર પચીસ વાર ગુરુવારના ઊંચા નીચા બજાર ભાવો તલના. જ્યાં વાત કરીએ આજે તલમાં તો તેરસો રૂપિયાથી લઈને એકવીસો રૂપિયા આસપાસ આજે પણ બજાર જોવા મળી રહ્યું છે. બજાર સ્ટેબલ હાલ જોવા મળી રહ્યું છે. ગઈકાલ જેવા તલમાં બજાર ભાવ જોવા મળી રહ્યા છે.